ખાસ સૌરાષ્ટ્ર ઝોન સરદારધામીમ વતી માનનીય મુખ્યમંત્રી સાહેબને આમંત્રણ આજે આપવામાં આવ્યું હતું કે સરદાર સરદારધામનું ભૂમિપૂજન અને જે ભૂમિવંદના કાર્યક્રમ છે એમાં આપ વધારો તો માનનીય મુખ્યમંત્રી સાહેબ મનસુખભાઈ માંડવીયા સાહેબ જીતુભાઈ વાઘાણી સાહેબ એ સહિત આપ જોશો ઘણા બધા અમારા સંસદ ધારાસભ્યશ્રીઓ સંસદસભ્યશ્રીઓ આજે અમારા મહેમાનથી હતા અને સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનમાં કણકોટ ખાતે આજે મુખ્યમંત્રી સાહેબના હાથે પૂજન કરવામાં આવ્યું હતું કોઈ કોઈને રાખવામાં આવ્યા કોઈને ન રાખવામાં આવ્યા તો પહેલેથી પ્રોટોકોલ મુજબ ત્યાં નામ વૈયા ગયા હોય અને જયંતિભાઈ ત્યાં સન્માનમાં મનસુખભાઈ માંડવીયાના સન્માનમાં અમે રાખ્યા હતા એ રીતના જુદા જુદા લોકોને જુદી જુદી જવાબદારી હતી જુદી જુદું વાત હતું તમે જોશો કે વેલકમ સ્પીચમાં તમે જોશો તો મારું નામ હતું તો વેલકમ સ્પીચ મારી ન આવી સમયને અનુરૂપ કાકાને એવું કીધું કે તમે જ બધું કરી દો એટલે આ બધું જેને જેને જે જ્યાં જવાબદારી હતી ત્યાં લોકો હતા જ ખોડલધામ આગેવાનોને ઇન્વિટેશન હતું ખોડલધામ રમેશભાઈ ટીલાડા હતા આ જો આપણે બધાને બધાને આમંત્રણ આપી જ છીએ આપણે કોઈ સંસ્થામાં વિવાદ છે નહીં કોઈ જાતનું અમે બધા પોઝિટિવ જ છીએ દરેક સંસ્થાના આગેવાનો દરેક સંસ્થા કામ કરતી શ્રદ્ધાધામ માટે એટલી જ મહત્વની છે જેટલી શ્રદ્ધાધામ મહત્વનું છે કોઈ નાની મોટી મન દુઃખ કોઈ નાના કાર્યકરને કોઈ એકાદ આગેવાનને થયું હોય બાકી સંસ્થા સંસ્થા વચ્ચે કોઈ જાતનું મન દુઃખ નથી એટલે ઇન્વિટેશન અપાયેલું છે ગોવિંદભાઈ એક નિવેદન આપ્યું છે

અત્યારે અને પહેલાં હું એવું માનું છું કે બાકી સમાજ વતે કાંઈ નહોતું પણ ક્યાંક ચૂંટણી લડાતી હોય તો નાના મોટું ન્યા પટેલોના મત હું તમને કહી દઉં કે હું ગજેરા છું તો અમે રંજુનગરમાં હું ચૂંટણી લડ્યો તો લુણાગઢ પરિવાર મારા સામે ઉભો રહીએ તો લેવા પટેલ મેં પરિવાર આ સામે સામે આવી જાય એટલે એ પોલિટિક્સનો વિષય છે પણ સમાજની જ્યારે વાત કરીએ ત્યારે સરદારધામમાં સમસ્ત પાટીદાર સમાજની સંસ્થા છે અને સમસ્ત પાટીદાર સમાજને હારે રાખેલી સંસ્થા છે ટેકો સરદારધામને સાહેબ ખોડલધામ ટેકો આપે સરદારધામને સરદારધામ ખોડલધામને ટેકો આપે અત્યારે વિષય જ નથી વિષય અત્યારે છે કે સરદારધામ ભૂમિપૂજન કર્યું છે અને હું એવું માનું છું કે કોઈને અંદરો હજી કહું છું કોઈ વિરોધ નથી એને અમારો નથી અમારો એનો ક્યાંક બોલવા ચાલવામાં કોઈક નાની મોટી બાબત થઈ ગઈ હોય જેના હિસાબે આથી હોય તો કે આગેવાને કોઈ દી તમે જોયું કોઈ આગેવાને નિવેદન કર્યું જગજીભાઈ કોઈ નિવેદન કર્યું નરેશભાઈ કર્યું હોય કોઈ એવા લોકોએ એ કર્યું પણ એવું નથી એમ પણ તો નરેશભાઈ વિશે બે નરેશભાઈને સુંદરતમ કો દેર્યું છે કે નરેશભાઈને ગમતું નથી એવું જીલતીભાઈ હું હજી તમને કહું છું હજી હું તમને કહું છું કે મારે આપ એક ખબર છે કે અમારે હું ખોળોદામાં હતો પ્રમુખ હતો ખોળોદામાં આજે હું સરદાર ધામમાં છું તો સૌરાષ્ટ્રનો પ્રમુખ છું હું તમને કહું છું કે અમને કોઈને કાંઈ તકલીફ નથી તમે ક્યો જ ત્યારે હું નરેશભાઈ પૈકી આવીશ હારે ચા પાણી પીશ નરેશભાઈ મારે આવશે મારા પ્રસંગમાં આવે છે તો કોઈક નાની મોટી તકલીફ જ્યારે થઈ હોય ત્યારે તમે જોયું છે તો સીએમ સાહેબે આજે એક સૂચન કર્યું કે વાણી સિવાય પાટીદારો પાસે બધું છે અને વાણી તો વાણીમાં સંયમ રાખી અને પાટીદારો આગળ વધે આવું એક સજેશન હતું એનું તો વાણીથી જ બગડે છે તો આજે સંયમ જેટલો રાખે સમાજના આગેવાનો સમાજના કાર્યકરો તો એટલું જ બધું સારું છે બાકી નીચે અહીંયા હું તમને કહી દઉં કે લગભગ 10 થી બાર ખોડોધામના ના હતા ખોડોધામમાં સક્રિય આગેવાનો તો બધા હતા એનો કાર્યક્રમમાં આ બધાય જાય છે હું પોતે જાઉં છું 21 એક ના કાર્યક્રમ હું ત્યાં હતો એટલે એવું છે જ નહીં કાંઈ ખાલી બે લોકોને જરાક મન દુઃખ થયું હતું એટલે બોલવાનું થયું પર્સનલ મેટર છે હું એવું માનું છું આ સંસ્થા મેટર જ નથી એમ તમને હા એટલે એ હવે અમે જોશું અમે વાત કરશું શું થયું પણ હું એવું માનું છું હજી તમને કહું છું કે કોઈ મન નથી અને આપની તરફથી પણ એમ કહી દો કે બસ બધું સારું છે એટલે બધી વાત વાતો પૂરી થાય જયેશભાઈ અમદાવાદ છે અને એના ફાધરને ઓલું જે બ્લડ ડોનેશનના કેમ્પ ચાલે છે તો પાંચ જિલ્લામાં એટલે એને મને પહેલાથી જ કીધું હતું કે હું પાંચ જિલ્લામાં ત્યાં જવાનો છું આભાર આપે જે વાત કરી છે ભાઈ આવતી જનરેશન ને કોઈ ખબર નહીં હોય તો અત્યારથી જ લેવા પાટીદાર કરવા પાટીદાર એકતા શું નમસ્તે મિત્રો આજે રાજકોટમાં સરદાર સરદાર ધામના આયોજનનું જે ભૂમિ પૂજન હતું એમાં માનનીય શ્રી સીએમ સાહેબ સાથે બધા આવેલા એનો આનંદ છે અને આ રાજકોટને માટે ગૌરવની વાત છે અને અમારા માટે આપણા માટે આપણા સૌ માટે પણ ગૌરવની વાત છે કારણ કે અહીંયા જે સરદાર ધામ બનશે એમાં બહુ આપણા બાળકો વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને મોટો લાભ થશે અને એ ક્યાં ચાલુ ભણતર નથી યુપીએસસી જીપીએસસી એ બધું એનો એજ્યુકેશન થવાનું છે જેમ અમદાવાદમાં થઈ રહ્યું છે તો એ એને માટે ખૂબ શુભેચ્છા ધન્યવાદ અને આનંદ નથી ઉપસ્થિત સરદારધામ ભેગું છે એમાં એવું છે બધાને પોત પોતાની સગવડતા અગવડતા પોતાના કાર્યો હોય

અને સોળસો વ્યક્તિઓ સ્ટેજ ઉપર હતી એવો બેટી બચાવનો કાર્યક્રમ કરેલો બે હજાર છ એનું ફળ છે કે પહેલાં જે એનું ફળ છે ધન્યવાદ જયારે મુખ્યમંત્રી નું વેલકમ કરવામાં આવ્યું ત્યારે જયંત મને ખબર ને હું તો અહીંયા બેઠોન્સ માં મને કઈ